નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપના કાર્યકરના ઘરે ચોરી થતા કોર્પોરેટર કાર્યકર્તાઓના ઘરે દોડી ગયા હતા. બનાવ અંગે રાવપુરા પોલીસે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં આવેલા નિલેશ એપાર્ટમેન્ટમાં રહેતા ભાજપના કાર્યકર્તાના ઘરે ચોરીનો બનાવ બન્યો છે. કાર્યકર્તાના માતાની સારવાર ચાલતી હોવાથી તેઓની સારવાર માટે કાર્યકર્તા અને તેના નાના ભાઈ માતાને દહેજ લઈ ગયા હતા. તે વેળાએ તસ્કરોએ વહેલી સવારે ઘરના દરવાજાનો નકુચો તોડી આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો ઘરમાંથી ત્રણ સોનાની વીંટી, એક મંગળસૂત્ર, એક સોનાનું પેન્ડલ સહિત ચેન બુટ્ટીની સાથે પચાસ હજાર રૂપિયા જેટલી રોકડની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ત્યારે સ્થાનિક રહીશે વહેલી સવારે ચાર શંકાસ્પદ વ્યક્તિઓને ફોર વ્હીલ કારમાં જોયા હોવાનું જણાવ્યું હતું. ઘટના સંદર્ભે વિસ્તારના ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાને જાણ થતાં તેઓ તરત જ કાર્યકર્તાઓની મદદે દોડી ગયા હતા અને પરિવારને રાવપુરા પોલીસ મથકે લઈ જઈ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાવી છે.
ખંડેરાવ માર્કેટની સામે નિલેશ એપાર્ટમેન્ટમાં આજે સવારે ચોરી થઈ છે. મારા મમ્મી ત્યાં રહે છે અને એમના કાનના ટોપસ, ચેન ગઈ છે, આપણે શું કહીએ, મંગળસૂત્ર ગયું છે, પચાસ હજાર કેશ ગયા છે. એવી રીતના આ ચોરી થઈ છે.
કોઈ જાણ તમને કરી?
મને આજે અમારા ત્યાંના એક હેમલતાબેન છે, આસપડોશી છે, એમનો ફોન આવ્યો સવારના, તો હું માંજલપુર ઘરેથી સવારના દોડીને આવ્યો. જોતાની સાથે ત્યાં તાળા તૂટેલા હતા, ત્યાં ગ્રીલને કાપીને ચોર ચોરી કરીને લઈ ગયા છે.
કઈ ફરિયાદ કઈ કરી?
રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
આશરે કેટલા રૂપિયાનો મુદ્દામાલ હશે?
આ સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનો મુદ્દા માલ હશે એ જે ગયું છે.
બનાવ આશરે ક્યારે બન્યો હોય તેની કંઈ?
સવારના પાંચથી સવા પાંચની વચ્ચે આ બનાવ બન્યો છે એવું લોકોનું કહેવું છે, જે લોકોએ જોયું છે.
આજુબાજુમાં કોઈ સીસીટીવી કે એવું?
આજુબાજુમાં સીસીટીવી છે. બલ્લે બલ્લે થઈને એ લોકોની કંઈક કાર નીકળી છે. ચાર જણા કાર લઈને આવ્યા હતા, લાલ કલરની કલરની કાર છે. જે લોકોએ જોયું છે એ લોકોએ કીધું છે.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.